હેલો ફ્રેન્ડ, જય માં Mogal. Welcome back to my new vlog Mayra and Mahira with mm blessing. I hope કે તમે બધા મજામાં હે ને હું પણ એકદમ મજામાં હે. તો આજ તમે વ્લોગ બહુ લેટ સ્ટાર્ટ કર્યો, કારણ કે આજ એવું થયું કે અમારી માહિરાબેન જરાક બેડ ઉપરથી પડે ગયા હતા, તો એ કામ અડધી રાત સુધી ઘોડિયામાં હુવે ને અડધી રાતે <laughs> બેડ ઉપર આવતી રહીએ. તો મારે ત્યાં કામ હોય એટલે સવારે ઉઠીને આવતી રહે, એ તો બધું આડું મૂકી દઈએ ને એના ડેડી ગા નાવા, તો વાહેથી જરાક પડે ગયા હતા, તો એને એક દોઢ કલાક એ તો સાની રહી ગઈ હતી, પણ તો એ થાય કે વરે કંઈક થાય તો તો એવા હાટું થઈને થોડુંક કામમાં કાજમાં થોડુંક મોડું થઈ ગયું. તો હમણાં નાહી ધોવાઈને ફ્રી થઈ ને આજ કરવાનું હે હરગવાની હિંગુનું શાક, તો એ બાફવા મૂકી દીધું. તો હું એ રેસીપી હમણાં તમારે આરી શેર કરી. અને એક રીંગણાનું મારા હાટું, કારણ કે મણી ભાવે નહીં અમુક શાક, તો બે શાકની રોટલી કરવાના હે. ને માહિરા એ તો થોડીક નોર્મલ થઈ ગઈ, જો રમે બારોબાર. માલુ ભપ થઈ ગયું તું, માં દીકો ભપ ભપ થઈ ગયું તું, હે ભપ થઈ ગયું તું, લાગ્યું તું માં? બહુ તની લાગ્યું હોય લગભગ. ના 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 ના, લે રેમ. તો જો માહિરાને આમ મા બારોબાર અમારા ફરિયામાં રમાડે, તેડે લે માં તેડ લેતા. હા, ને માહિરા ગયા જ બા હંસાબા લેન ગાહીની ઘેર. તો હાલો આપણી જઈએ કે કામ કરે ત્યાં. ને માયરાને નાસ્તાનો ટાઈમ થઈ ગયો, તો લેતી આવા ને જોઈએ. તો સીંગું બાફવા મૂકી દીધી, તો આવા તા બફાઈ જાય ને લોટી બંધાઈ ગયો ને રીંગણા તો વઘારતા વાર ન લાગે. તો આજે ઓલી રો રોતી હતી તે હંસાબા કહે કે આપો, હું કે હું થોડીક વાર રાણી રાખા તા તો તમે એની સાની રાખો. તો એ હું હે એની માહિરા જરાક ઓછી રોવે, એ હે તો મજબૂત, પણ તો લાગે એટલે તો રોવે ને. જો અહીંયા શું કરે માહિરા ને નાસ્તો, હું તો
નાસ્તો. હો,
માયલા નાસ્તો કરે.
નાસ્તો કરવા તેડવા આવી.
અમે નાસ્તો કરી કઈ દે.
માયલા જો ઓલું ખાય છે, કેળાની વેફર.
કેળાને વેફ ખાય.
હા, કે મગનું શાક.
તમે શું બનાવો? મગનું શાક અમારું બનાવી નાખજો તો.
હા, બનાવી નાખું.
હા, શાક ને ભાત.
હો, મગનું શાક ને ભાત બનાવી નાખું તમારું.
હે, અમે કાલ કા પરમદી જ બનાવ્યા હતા.
હો,
આજ સરગવો
ઓલા બે મજૂર આવ્યા ને એમનું બનાવવાનું.
કૃષ્ણાબા, ના ના, આ બેઠી જો.
રોતી નથી ને હંસાબા? હા, ઓલી પડી ગઈ ને એટલે આ પછી એમ કે મને નથી ઓલું કરતા ને ઓલીને કરે.
એટલે રાડા રાડી દેવા માંડી. ના, એ થાય બિચારી.
દશવી કામ ખા?
જય માતાજી. વેફર ખાવું છું કે કૃષ્ણાબાઈ બનાવી ઘરે.
હે, ઘરે બનાવી?
હા,
હાલો તો અહીંયા ઝાડવા હે. હા, માયરા બેન અમારે આરામથી રમે જોવો. ને આ જોવો મસ્ત હિંડોરો ને હે, હંસાબા નહીં હે ને કૃષ્ણાબા એ નહીં હે.
એ જો બિલાડા, આપણા બે ત્રણ ઘરમાં તો બિલાડા હવાય. આની કંઈક કરીએ માસી, ઓઢર કે બનાવી દઈએ તો. હા, કાચબો લઈ આવો, કાચબો. ના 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 ના, હે માસી.
હા, જો કેવા છે, જો ત્રણેય નાના નાના બબુડા.
હમ તેમ નહીં, મોટો હતો તી તમારે?
મોટો વયો ગયો અને ઓમને એક દઈ દીધો.
હે, હમ તમને કદાચ છે ને તડકાનું ઝાખું દેખાતું હશે.
ત્રણ બચ્ચા છે, બે માં મીંદડીના, ત્રણ બચ્ચા છે કાચબાના.
હા, તો ત્રણ કાચબા હે જુઓ. તાન માસી નાખવાનું શું ખાવાનું?
આ ફૂલ નાખી, ફૂલ જાસૂદના, જાસૂદના ફૂલ ખાય.
હે હે બીજું શું ખાય?
બીજું કાકડી, કાકડી ખાય, બધું ખાય, દૂધી ખાય.
હા, હે, તો અત્યારથી ખાવા માંડે?
હા હા, બધું ખાય. જો કાકડી નાખવું હમણાં, ફૂલ નાખવું, બધું ખાશે.
જાસૂદના ફૂલ કા?
હા, જાસૂદના ફૂલ ખાય.
જો જાસૂદના ફૂલ કાચબા નાખે ને કોમેન્ટ કરજો તમે હું હું નાખતા હોય તો અમે કૃષ્ણાબાઈ પર વધારે એમાં ઉમેરો કરશે કે કાંઈ નખાય એમ તમને ખબર હોય તો. હે ચોરા, હા ચોરા તો બહુ ખાય.
ચોરી ચોરી ખાય.
ચોરા કાકડી કાકડી
હા, ચોરી ખાય, પણ હજી આ ચોરી નથી ખાતા, નાના છે ને હજી.
હા, હજી તો નાના હે.
આ કાકડી ને ફૂલ.
આ તે આ ક્યાંથી લઈ આવ્યા તમે ત્રણ?
એ ઓલા પટેલ નથી, બે ભાઈ એમના ઘરે.
હા, હમ કાચબા હે જો.
અને પપ્પા કે કેવો વીડિયો બનાવે છે. મેં તો અમારી બાજુ, અમારી બાજુ ભાષા બોલે,
જામનગરની ભાષા, જામનગરની ભાષા.
હે, જામનગરની ભાષા બોલીએ કા?
અમારી ભાષા બોલે. મેં કીધું
ખાટલો નાખીને જો આરામથી બેઠા હે.
હવ
ને માર્યું તાર ઘરે આવવું?
ના, અમાર અમાર Mayra છે,
અમાર માયલું છે એક કયો, અમાર માયલું કાં છે, અમાર Mayra
હા
મોગલમાં દીધેલી બે માતાજી છે.
છે મામા. હા,
હા, હંસાબા તો એને મોગલમાં જ કીએ કા?
નહીં દીકુ? હા, મોગલમાં છે અમારે, અમારે મોગલમાં જ છે સાક્ષાત
આને હંસાબા મોગલમાં જ કીએ. એ
મારા દીકરાને ભાવે છે,
માતાજી.
કેવી ખાઈ હે?
આમાં આમાં જ છે સાક્ષાત માતાજી.
મારા દીકરાને ભાવે છે.
હે
આ જો બે અમારી ઓલી મોગલમાં ને બે આ.
હા હા, ચાર મોગલમાં
હા, ચાર ચાર.
હા, મોગલ મોમઈ
છે. હા,
હા, કૃષ્ણાબાની દીકરી દીકરી પાંચ.
ને
પાંચ. હા, એ મોગલમાં જ છે.
એ મોગલમાં જ છે. પછી દીકરી મોગલ.
એ બધા મોટા મોગલમાં છે, જેમ નાના છે એમ એ બધા મોટા મોગલમાં.
હે મોટા.
આ મોગલમાં છે, અમારા મોગલમાં.
એ કાનુ એ મને એમ ઘરે હોય ને માસી તો મારા વગર એક મિનિટ વાર અહીંયા યાદ એ હે ને મારું,
હા, એક મંદિકો મોગલમાં છે, દીકો મોગલમાં છે.
આમાં જ બેઠી હો
એટલે
આમ જો
મૂકીને ગયા
તો કહું
બેઠી તો
આમાં જ બેઠી.
ઘરે કેવી હેરાન કરે.
તો એને બેઠી, જો તો એને આમ નામ બેઠી છે. જો તો આમ શાંતિ બેઠી હોય તો સારું, તો
હા, એટલે કહું ઘરે કેવી
હજે આ છોકરાને છે ને ભલે ખાઈ ખાઈ કઈ કંટાળે પછી બીજું રમકડું દઈ દેવાય એટલે એનાથી રમ્યા કરે.
અમને ઓળખી છે ને. આને આમ આમ જરીક વાર એને મોકલજો,
નથી માસી, એક રમકડાથી નથી રમતી, આખા રમકડા ઠલવીએ ને.
આને છે ને ઘડી ઘડી મોકલજો અમારા ઘરે, એટલે રમે,
હા, એ
બેઠી જ છે ક્યારું, તમે મૂકી ગયા ત્યારું ને આમને બેઠી છે.
એવાણી થાય અમારી. હો, અમે થોડી થોડી એવાણી થાય, થોડીક અંશાબાની એવાણી છે, થોડીક
એટલે જ કહું કે ઘરે એવી હેરાન, હું જ્યાં હલું ને ત્યાં પાછળ
તેડી તેડી નથી હજી.
અમારી એવાણી થાય. મદીકો રમે કા, મદીકલો રમે
એને મારું યાદ નથી કે અત્યારે જો મમ્મા હે સામે.
કે બેઠી જો.
હા, એટલે તો કહું
લસણ ખાય હો,
લસણ ખાય.
હા, લસણ ખાય, શરદી મટી જાય ને.
હા, શરદી મટી જાય.
લસણ ખાય તો શરદી મટી જાય ને.
શરદી મટી જાય. લસણ તો બહુ સારું શિયાળામાં.
હમ હાલો તો તમે બનાવી લ્યો ને લેતી જાવ એને, તો આવો ત્યાં લેતા આવજો.
ભલે બેઠી. હા, ભલે ભલે.
તો સરગવાનું શાક ખાવું હે?
બેસો ને, બેસો
ખાહો, આને તો દેવાનું હે, તમે ખાહો તો દઈ જાઓ. હાલો તો હવે જલ્દી બનાવી લો.
તો મગનું લઈ જજો.
ના, મગનું તો પરમદી જ ખાધું.
અમે જો મગનું
કઈ શાક.
હા, એટલે જ કહું કે હાલો તો બાય.
ભાત, મગભાત.
હા, ભલે, બાય.
રડે તો મોકલે.
ના ના, ભલે બેઠી તમે જાઓ.
હા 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 હાલો તો હવે આપણે ઘરે જઈએ ને હવે રસોઈ બનાવીએ. અને તમે શું આવ્યા હો?
અમે તમારી મુલાકાત લેવા.
અમે અમે લઈ લીધી મુલાકાત, હવે તમે પાછળથી રે. બની ગઈ રસોઈ?
હો, જમી લીધું.
હવે જાવ ને, અહીંયા બેઠા જમવા વાળા તો અહીંયા બેઠા હે. હાલો તો અમે બનાવી લઈએ.
બનાવી લ્યો.
શું કરે ઓલી બા દીકરીઓ? પડી ગઈ આ બીજા પડી ગઈ ને એમાં હાવ આમ બેડ ઉપરથી પડે એટલે તો લાગે ને.
ત્યાં તો નથી જોયું. હા, કેવી પડી હશે પણ.
નીચે ભટાકો બોયલો.
એ ગીતાબેન, થોડીક વેફર લઈ આવો, ખાવ તમે ને પ્રિયા.
હા હા, મારે નથી ખાવી. હું આમે અત્યારમાં નથી માસી પાસે, હમણાં ભીમ નીચે આવશે તો એને ચા પાણી કરવા હો જો હે, પછી પછી આવશું પાછો બી આ બ્લોગ બનાવવા આવશું ત્યારે. બાય બાય મળ્યા આગળ આગળ.
બાય.
હાલો હાલો, હવે આપણે જલ્દી મોડું થાય ને જલ્દી જલ્દી રસોઈ બનાવેલી. એ બે જણી, એક આ રમે, એક મા પાસે રમે. તાતા માયરા મણી નો દેખે ને એટલે મસ્તીની રમે. જો માહિરાની ડેડી બે આમ બેઠા. આ ડેડી એના થોડાક બે હતા, માહિરા બેન પડ્યા હતી, પણ મેં કીધું કે એ તો છોકરા તા પડતા હોય કાંઈ. ભીમને હે ને કંઈક પણ જરાક થાય ને એટલે આવો ઓલા થઈ જાય એ કે છોકરીઓને. પણ એમાં કંઈ વાગતા હતો ને એની જ નાવા જવાનું થયું, નકર તો એ ધ્યાન રાખે ને મને. હે માહી નખ કાપ્યા માહિરા? માહિલો નખ કાપ્યા? ઓલીના બાકી હે ને ભીમ આવે એટલે કાપી દીજે. તો હરગવાનું શાક હાલીએ ને. હે હાલો તો એ આપણી બનાવેલી હે હરગવાનું શાક. તો હું થોડી બધાય હરગવાનું શાક તો બનાવતા હોય, પણ મારી થોડીક અલગ રેસીપી છે, તો હું કેવી રીતના બનાવવા એ તમારે આજે આજે રેસીપી શેર કરા ને જો તમને ગમે તો તમે પણ એવી રીતના ટ્રાય કરજો. તો આજે આમાં કામ કામ વસ્તુ જો હે એ પહેલાં હું તમને બતાવવા. તો આ હે હરગવાની સિંગ, ખંભાળા ગામની હે, મારી ફૂઈ લેવા હતા તો મારી મા લેતા આવ્યા. તો મારી ફૂઈના ગામની ખંભાળાની સિંગ. પછી આ હે સિંગનું પાણી, જે બાફી હતી ને એ જ પાણી મેં રાખ્યું. તો આ આપણી પીવામાં બહુ જ સારું. તો આમાં ઘણા ભરપૂર વિટામિન્સ આમાં એડ હોય, તો આપણે ખાલી પણ પીએ ને તો સારું, ને ડાયાબિટીસવાળાને પણ બહુ જ સારું આ. તો થોડુંક હું શાક બનાવવામાં યુઝ કરીને થોડુંક છોકરીને પીવા હાટું. ભીમ માયરા કઈ રોવે?
એ ઊભી ઊભી રાડ્યું પાડે.
હા ઠીક, તો વાંધો જરાક આટો મારતા. અને જો આ આપણી સૂકો મસાલો, તો તેજપત્તા, સૂકું મરચું લાલ અને થોડાક તીખા. આ હે લસણવાળી ચટણી, હમણાં તાજી બનાવી. અને મીઠો લીમડો, લીલું લસણ, ને આમાં હે એક એક મરચુંના ઝીણા કટકા કર્યા, ને લીલી લીલી ડુંગળીને સોરી ડુંગળી ને ટમેટું, ને આ હે ચણાનો લોટ. તો ચણાના લોટને પહેલાં આપણે જરાક તેલ નાખીને હેકેલી હું.
હું તો ચણાનો લોટ હેકીને નાખા અને અમુક કાસોય નાખતા હોય, પણ મને હેકેને વધારે ઓલો લાગે તો હું હેકેને નાખા. તો પહેલાં આપણી લોટને હેકે લઈએ. મીઠું નાખેલું છે ને તે ભાવીએ. તાર પીવું થોડું? હે, નહીં પીવું? થઈ ગયું. ને આજે આ પણ બા ઓલું પણ બકરીયું પણ ગરમ છે, એટલે એ આપણી ગેસની બંધ કરી દઈ. હું જરાક આવી રીતના થોડીક વાર ઓલું કર્યું એટલે હેઠ બરે નહીં. ગેસ ધીમો કરી નાખ્યો. એની બાઉલમાં આપણે એવું શાકનો વઘાર કરીએ. તો પહેલાં નાખ્યું આપણી તેલ. તેલ થોડું ભરપૂર માત્રામાં નાખવાનું, કારણ કે ચણાનો લોટ હોય ને એ તેલની સુહેલી એટલે મજા ન આવે ખાવાની. ગરમ થઈ ગયું ને આપણે એમાં નાખ્યું એમ રાઈ પહેલાં,
હાલ હાલ હા.
જીરું.
માહી માહિરા હાલ.
લે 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 લે, હા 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 હા, મમ્મા તો મમ્મા બનાવે હે.
હાલ હાલ. હાલ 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 તને હાલ તને હુવડાવી.
બાય બાય કે ની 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 ટાઈમ, બાય બાય, ની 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 ટાઈમ.
મારી દીકરીમાં આ આ આ.
સૂખા મસાલા
મારી સગલી
Mayra mahira પૂગેવી હતી, આજે બનાવતી હતી તથા એવું નાખ્યું લસણ, કઢી પત્તા, લીલી ડુંગળી, હવે એમાં આપણે મસાલા કરીશું.
માં
ધાણા જીરું પાવડર, જીરું પાવડર, હલ્દી પાવડર,
હા બા.
મીઠું. મીઠું બાફવા મેં નાખ્યું હતું એટલે પછી એ પ્રમાણે આપણે નાખ્યું, પણ આમાં આપણે થોડુંક પાણી નાખ્યું એટલે મીઠું જોઈએ. આને આપણે બે ત્રણ મિનિટ ઢાંકીને સડવા દઈશું. લાલ મરચું થોડુંક વધારે પડી જાય ને, અમારે ખાય નહીં ને તીખું, એટલે થોડુંક ઓછું નાખવું, નકર આમાં સળિયાતું હોય ને તો બહુ મસ્ત લાગે, પણ આમાં તીખું કોઈ ખાતું નહીં. તો આમાં મેં નાખ્યું તો લાલ ચટણી લસણવાળી, સેજ ખાંડ, કારણ કે ટમેટા નાખ્યા ને દેહી ટમેટા એટલે ખાટાનો ટેસ્ટ આવે તો એનો મજા આવે ખાવાની. સેજ પાણી, કારણ કે ચટણી બરે નહીં. તો એવા આપણે સડે ગયો તો પહેલાં પછી નાખ્યું આપણે સરગવાની સિંગ ને ધીમેથી મેશ કરી દઉં, કારણ કે બફાઈ ગયેલી હોય ને તો તૂટી જાય. અને એ નાખ્યો આપણે ઉપરથી ચણાનો લોટ. ચણાનો લોટ નાખીએ ને આજે આપણે પાણી રાખ્યું હતું એ નાખી દીધું. ધીમે ગેસે હલાવી દઉં, ધીમે ગેસે નહીં, ધીમે ધીમે હલાવી દઉં. અને પછી આપણે નાખ્યું આ ચણાનો લોટ જે વધ્યો એ નાખી દઉં.
એવું ચાલ રગો રાખ મમ્મા, મમ્મા રગો રાખ.
તો ધાણા ભાજી મેં નાખી દીધી.
થઈ જાય એવી રીતના આપણે બે મિનિટ સડવા દેવું અને આપણું થઈ ગયું રેડી. ને જો આવી રીતના કંઈક શાક બન્યું, આવો લુક આવે અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી બને. તો તમે પણ આવી રીતના એકવાર ટ્રાય કરજો. ને હવે આપણે મૂકી દઈએ રીંગણાનું શાક વઘારવા હાટું થઈને કુકર, એની કુકરમાં જ પાછું પછીમાં આપણી બાફા હતા એમાં જ વઘારી નાખીએ. તેલ થઈ જાય એટલે આપણે એ પણ કરી નાખીએ. પછી કરી નાખ્યું રોટલી.